દેશોતર ચાર રસ્તા પાસેથી વિસ્ફોટક સાથે જિલ્લા એસઓજીએ ઝડપ્યો એક આરોપી. રાજ્યમાં વિસ્ફોટ પદાર્થનું વેચાણ કરવા પર પ્રતિબંધ હોવા છતાં ચોરી છુપી વેચાણ કરી રહ્યા છે. આવું ગેરકાયદેસર વેચાણ કરવામાં કેટલાય આરોપીઓ ઝડપાયાના અનેક બનાવો પોલીસ મથકે નોંધવામાં આવે છે. પ્રાપ્ત માહિતી મુજબ, સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલા દેશોતર ગામના ચાર રસ્તેથી જિલ્લા એસઓજીએ એક શખ્સને 25 કિલો વિસ્ફોટ સામગ્રી સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપી પાસેથી કુલ રૂપિયા 53,592નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ઝડપાયેલા આરોપીનું નામ હિતેશ પ્રતાપજી બેચરજી ઠાકરડા, ઉંમર વર્ષ 22, જે આ ઈડર તાલુકાના રાઓલ ગામનો હોવાનું સાથે તેની પાસેથી 25 કિલો નાઇટ્રેટ મિક્સર, 9 ટોટા, 12 ડિટોનેટર કેપ અને વાયર સહિતની વિસ્ફોટ સામગ્રી મળી આવી છે. જિલ્લા એસઓજીના પીઆઈડીસી પરમારે વધુમાં માહિતી આપતા જણાવ્યું હતું કે એસઓજી પીએસઆઈ કેયુ ચૌધરી, પીએમ ઝાલા અને તેમની ટીમે ટીએસ ચાર્ટરની કામગીરી અંતર્ગત જાદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. એવા સમયે અનિરુદ્ધસિંહ અને સુશીલ કુમારને બાતમી મળી હતી કે ઉસમ મોટરસાયકલ નંબર GJ 9 DJ 7634 પર ગેરકાયદેસર વિસ્ફોટ સામગ્રીને લઈને દેશોતર ચોકડીથી ઇલોલ તરફ જવાનો છે. આ બાતમીના આધારે એસઓજી ટીમ દ્વારા દેશોતર ચાર રસ્તે તપાસ ગોઠવી હતી અને શંકાસ્પદ મોટરસાયકલને રોકીને તપાસ કરતા આ વિસ્ફોટ સામગ્રી મળી આવી હતી. આરોપી વિરુદ્ધ જાદર પોલીસ સ્ટેશનમાં એક્સપ્લોઝિવ એક્ટ 1984ની કલમ 9B અને 1Bના હેઠળ ગુનો દાખલ કરી વધુમાં તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર જનક જાદવ, BN news Gujarati, Sabarkantha.